આજ તો મગફળી ખરપવામાં તો બ્લોગ નથી બનાવ્યો. આજ તો મગફળી ખરપી ખરપીને બ્લોગ જેવો જ થઈ જશે. શું બનાવે બ્લોગ એ? જો સી બાપા ને.
તો ફાઇનલી હવે મગફળી ખરપતા ખરપતા બેસી ગયા હતા પાણી પીવા. પાણી પીવામાં ઓલે ઘોડકે હલવાઈ ગયા હતા પાવળિયા. આ બાજુ આપણે રઘુભાઈ બેઠા છે અને ઓલી બાજુ એક થોડી બેઠી છે કાળી કાળી, પણ એને નહીં લેતા આપણે રેડે. હા, રઘુભાઈ બેઠા. રઘુભાઈ, કેવું રહે મગફળી ખરપા?
રેડી છે હાલ તો.
હે?
હાલ તો રેડી રે.
ચમ ચમ પણ આમ કોંક બોલો તો ખરી. હે, ટ્રેક્ટરે ખરપા છે ને મજા આવે?
મજા મજા.
એમ પગ બીજા નથી દુખતા?
દુખશે તો કેમ કે હા.
બીજું કઈ દુખતું નહીં ને?
ના, કોઈ દુખતું નહીં.
એમ ને તો બરોબર. તો જો મિત્રો, આટલી ખરપી છે, એક જ હળાયો રહ્યો છે અને આ નેહાચી છે મારા હારા બધા ઊભા રહ્યા, નકે ઓલા ને ગોળકે હું છૂટો થઈ ગયો હતો.
હેડી હેડીને પગ દુખે છે.
પછી શું થાય છે?
પગ દુખે છે. હેડી હેડીને પગ દુખે છે ચમ?
કાળે થોડી તને શું થાય?
મને પગ દુખે.
તને વિડીયો નહીં લ્યો, તારો અવાજ લઈશ.
પગ દુખે મને.
પગ દુખે? બીજું?
બીજું કોઈ નહીં થતું, પગ જ દુખે હેડી હેડી.
તો બરોબર.
ટોડિયા પાછળ દોડવાનું નહીં.
હવે તો ખરપાનું લાંબુ નથી રાખ્યું, કોણ માપનું રાખ્યું છે એ ખરપી રહેશે. એટલે પછી માંડવાની છે હા ને એ કાશ્યું છે. હવે એને બળતરા જ મટતી નથી બધું. કેટલે ઠકાણે થાવું ને શું કરે બાબુ?
સારો છે તેમાં.
શેઠિયો બિચારો શું કરે?
એટલે એમ કે શેઠિયાને બાપડાને કોમ હોય ને આપણે આ બધું કરવું પડે.
પાછા વિડીયો જોવે છે હો, તને ના ખબર હતી એ કો જેટલા હું વિડીયો નાખું એ પોતે પૂરો બાન બે જોવે છે એ મૂકો.
શેઠને કોઈ કહું છું, શેઠ બજારા ભણાવવા જતા રહે છે એમ કહું છું, એટલે આપણે મહેનત વધારે કરવી.
હા પણ એ તો લ્યો, આપણે ધંધો કરવા રાખ્યા છે, ધંધો કરવો પડે ને તાર. હે મિત્રો, સાચી વાત કે ખોટી વાત તમે કોમેન્ટ કરજો. આપણે કોઈ બી કામ કરવા જાય તો કામ કરવું પડે કે ના કરવું પડે? ફાઇનલી તો હવે બીજા, ચલો બીજી ક્લિપમાં મળશે. હવે સાર બીજી માંડવાની થાય છે એટલે પછી
હેડો બાબા.
હે? બોલો કૃષ્ણ, તમારે કઈ કેવું છે?
ના, હવે ખરપવાનું ચાલુ કરવું છે.
એવું હે?
હા, ટોટિયા તો પડી. હેડો. તો હેલો ગાઈસ, કેમ છો તમે? તો હે પૂળા બાકા ચીકી બોલાવાળા પૂળા બધવાનું ચાલુ છે. અમને ખરાબ હતા, હવે પૂળા બધા હતા, પછી ટોલામાં સાર ભરવાની છે, ટોલામાં સાર ભરીને ઢોકરું ખડકવાનું છે. આવું બધું કામ છે આજ તો. આજ તો આખો દિવસ બેહવાની જ નહીં, આજ તો બધું કામ કરવાનું છે. આ બધી થારી ને આ બધી ખડકવાની છે, જેટલી એ છે. પર બંકોની પૂળા બધે છે અને મુય પૂળા બધું રીધું. અમે તો પૂળા બધા હતા અને પછી ખડકવાની છે સાર. પપ્પા હમણાં આવશે એટલે ખડકશે સાર. ગાઈસ, મારા કાકા થાચા છે એટલે પૂળા માંડવા મન હલવાઈ છે. જો માંડું પૂળા.
ચેવા પૂળા મોડાય છે ઈ જો.
પપ્પા થાકી ગયા એટલે આપણે હવે મોડવાનું.
ચીડી ચીડી. આ બધા પૂળા હાલનારા મજૂર છે. આમ ઊભો, આમ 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 પૂળો મંડે એમ.
થોડું થોડું તારે તો.
એક આ બાજુ મિલજે, આ બાજુ. ઓલે મિલ્યો એમને. થળીએ બારોઠા કાઢીને. એમ. હવે મિલી જાઓ આમ.
એમ શીખડાવતા રહે તો મને આવડે.
ફાઇનલી તો પૂળા મોડવાની મોજ ચાલુ છે. વરસાદ પણ આવે એવો થઈ રહ્યો છે. અને આ 250 રૂપિયાના દાળિયા, આ છે 300 રૂપિયાનું. કૃષ્ણાબેન પણ પૂળા મોડેરા છે, ટોલું ભરવાનું ચાલુ છે. બાકા ઝીકી, બાકા ઝીકી હેડેરી છે.
ઓ, હમણાં તો સારમાં બાકા ઝીકી હેડશે.
હજી તો તાણવાની એ ખાસી પડી તો, હા, જો છે ને, બધી તાણવાની પડી.
તો ગાઈસ, વસમાં બાજરીની બાકા ઝીકી હતી, હવે પૂળાની. એટલે કે સારનો વારો લીધો હવે. કરતા હતા. હવે ઘરે દાના હતા, જેમ કે મીઠાલું થઈ ગયું છે અને બે ઓટા ભર્યા અને હવે ઘરે દાનો અડધો ઓગલો કર્યો અને હવે સવારી વહેલી ભરશે. એટલે કે વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ જ નહીં મિલતો ને શું અમે તો સારે ભરવાનું શું કોમે કરન, પણ હુજતું જ નહીં આવા વરસાદનું તો. તો ગાઈસ, ચલો, અત્યારે તો હવે ઘરે દાના હતા, જેમ કે ઘરે દાન ટોણું થઈ ગયું છે, એટલે હવે ઘરે દાન. હવે વળી કાલે આવશું સાર ભરવા, સાર ભરીને વળી હવે કાલે શિખર બીજું શું કામ કરવાનું એ ખબર નહીં અમને. હવે પપ્પાને પૂછી લેશે, પપ્પા કહેશે તો બીજું કોઈ કામ હશે તો કરશે પર.